ધાનપુર તાલુકાના ઉડાર ગામે બિરસા મુંડા ભગવાન સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. ધાનપુર તાલુકાના કાલિયાબા ઉડાર ત્રણ રસ્તા ટેકરા ઉપર ભગવાન બિરસા મુંડા સ્ટેચ્યુનું અનાવરણ હીરાભાઈ મોહનિયા, વસાભાઈ મોહનિયાના હસ્તે કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડા સ્ટેચ્યુ અનાવરણના આજના પ્રસંગે મોટી સંખ્યામાં દાહોદ જિલ્લાના તમામ તાલુકાના આદિવાસી સમાજના યુવાનો, ગણવીરો, બહેનો, મોટી સંખ્યામાં વડીલોએ આદિવાસી ભીલ સમાજની સાંસ્કૃતિક ઝાંખી કરી, પૂજા અર્ચના કરી, મહુડાનો દેશી દારૂનું પૂજન કરી ભગવાન બિરસા મુંડા સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. સ્ટેચ્યુ અનાવરણ પ્રસંગે ઉડાર ગામના પ્રથમ નાગરિક વસાભાઈ મોહનિયા, હીરાભાઈ મોહનિયા, અભયસિંહ મોહનિયા, દીપાભાઈ ભુરિયા, સોમાભાઈ મોહનિયા, અનુભાઈ મોહનિયા, નર્મદભાઈ મોહનિયા, સંજીવભાઈ, કેતનભાઈ બામણિયા, ગરબાડા તાલુકામાંથી રાકેશભાઈ પરમાર, લીમખેડા તાલુકામાંથી અર્જુનભાઈ તડવી, ઉડાર બિરસા મુંડા સ્ટેચ્યુના આયોજકો, તમામ મિત્રો, વડીલ આગેવાનો મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહી બિરસા મુંડા ભગવાન સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉડાર ગામના સરપંચ શ્રી રમણભાઈએ તમામ મહેમાનો આભાર માન્યો.
બિરસા મુંડા ભગવાનની સ્થાપનાનું અનાવરણ કરવામાં આવ્યું. તમામ ધાનપુર તાલુકામાંથી પધારેલા આગેવાનો, ભાઈઓ, બહેનો, સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનો મળીને આજે આ અમારે જે અનાવરણ મૂર્તિનું કરવામાં આવ્યું, એમાં આજના પ્રસંગે મને ગર્વની લાગણી અનુભવું છું, કારણ કે આપણા દેશના ક્રાંતિકારી વીર જે 21-22ની વર્ષથી લડાઈ ઉપાડીને એમની 25 વર્ષની ઉંમરે આહુતિ આપી, એના માટે સર્વ દેશમાં, પૂરા ભારત દેશમાં અમારા આદિવાસી સમાજનું એક ગૌરવનું પ્રતીક બિરસા મુંડા ભગવાનની સ્થાપનાની આ અનાવરણ કરવામાં આવ્યું. એ બદલ હું આ ધાનપુર તાલુકાના એક ભીલ સમાજના શિક્ષિત આગેવાન તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું અને સૌ સાથે મળીને આપણા જે સમાજનો જે બિરસા મુંડાએ સપનું હતું કે સમાજનો વિકાસ જે આવનારા સમયમાં સાથે મળીને આખા ગામના બધા હળી મળીને સાથે મળીને કરીશું, એ જ મારી અભ્યર્થના સાથે મારી વાતને હું વિરામ આપું છું. અસ્તુ, જય જોહાર, જય આદિવાસી. બધા ભાઈઓને રામ રામ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.